અમરેલી રાજુલા પંથકમાં જામ્યો વરસાદી માહોલ. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજુલાના ડુંગર, કુંભારીયા, દેવકા અને માંડરડી, આગરીયા સહિતના ગામોમાં વરસાદ જામ્યો છે. અસહ્ય ગરમી બાદ વાતાવરણ ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશાલીનો માહોલ જોવા મળી રહ્યો છે. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. મારડી, આંગરિયા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. રાજુલાના ડુંગર, કુંભારિયા, દેવકા અને માંડરડી, અગરિયા સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. અસહ્ય ગરમી બાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદને પગલે ખેડૂતો થયા ખુશખુશાલ.